ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં કલેક્ટરની મુલાકાત દરમિયાન તાલુકાના ગામોએ રોડ પરના તમામ દબાણો, જાહેર સ્થળો અને રસ્તાઓ પર નડતરરૂપ વિવિધ હંગામી દબાણો દૂર કરવા સૂચના આપી હતી. આજરોજ ઉના તાલુકાના વરસિંગપુર ગામે વસીપુર રાતળ જાહેર રસ્તાની બંને તરફના ગામતળ ગૌચરની રૂપિયા ચુંબોતેર લાખ પંચાવન હજારની કિંમતની ચાર હજાર નવસો સિત્તેર ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. તેમજ ગીર ગઢડા તાલુકાના જૂના ઉગલા ગામે ગૌચરની જમીન પરના દબાણ દૂર કરવાની કાર્યવાહી છેલ્લા ત્રણેક દિવસથી ચાલુ છે, જે અંતર્ગત આજરોજ કુલ ઓગણત્રીસ દબાણ દારૂ દ્વારા દબાણ કરવામાં આવેલી જમીન ખુલ્લી કરાઈ છે. ત્યારે આશરે રૂપિયા પાંચ કરોડ સાઠ લાખની કુલ બે લાખ ત્રીસ હજાર ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી હતી. આમ જૂના ઉગલા ગામે અત્યાર સુધીમાં કુલ એંસી દબાણદારો દ્વારા દબાણ કરેલ આશરે રૂપિયા નવ કરોડ પચાસ લાખની ત્રણ લાખ એકાણું હજાર પાંચસો ચોરસ મીટર જમીન ખુલ્લી કરાવવામાં આવી છે. તે ઉપરાંત આગામી દિવસોમાં પણ બાકી રહેલા દબાણ દૂર કરી જમીન ખુલ્લી કરવાની કામગીરી ચાલુ રહેશે.